સુરત એસઓજીની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને સાથે રાખી વરાછા અને પાંડેસરા વિસ્તારમાં બે મેડિકલ સ્ટોર પર દરોડા પાડી ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર દવા આપનારાઓને દબોચી લીધા હતા. સુરતમાં નશાકારક સિરપ સહિતનું ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરનાર મેડિકલ સ્ટોર પર થોડા થોડા સમયે એસઓજીની ટીમે દરોડા પાડે છે. તો સુરતના વરાછા વિસ્તારમાં આવેલ ન્યૂ બોમ્બે માર્કેટ રોડ પર ન્યૂ વિઝિયા લક્ષ્મી મેડિકલ સ્ટોર્સમાં એસઓજીની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે સાથે રાખી દરોડા પાડ્યા હતા, જ્યાંથી ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર દવા આપનાર સંચાલક પ્રભુસિંહ વરફીસિંહ પરમારને ઝડપી પાડી દવાનો જથ્થો કબજે કર્યો હતો. જ્યારે પાંડેસરા પોલીસ મથકની હદમાં આવેલ બમરોલી રોડ ગીતાનગર એકમાં આવેલી શિવ મેડિકલમાં એસઓજીની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને સાથે રાખી દરોડા પાડી ત્યાંથી મેડિકલ સ્ટોરના સંચાલક અભિષેક આલોકકુમાર શાહને ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત દવાનું વેચાણ કરતા પકડી પાડી તેની પાસેથી દવાઓનો જથ્થો કબજે લીધો હતો. હાલ તો બંને મેડિકલ સ્ટોર્સના સંચાલકો સામે એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે.